ગાઈસ, સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં. અને તમારો ભાઈ આવી ગયો તો ઘરે હતો. અત્યારે વાગી ગયો છે 2:30. થોડી ઘરમાં નીકળી જઈશું આપણે દુકાને. બાપાની ગયા છે બહાર, થોડું કામ હતું એટલે. આપણે આજે આપણી સવાર થઈ છે વહેલી થઈ ગઈ, પણ બ્લોગમાં આપણી સવાર થઈ છે 1:30 2 વાગ્યા પછી. એટલે સારો નવો બ્લોગ આવી જશે તો ફટાફટ જોઈ લેજો, કેવો લાગે છે, સારો લાગે છે કમેન્ટ કરી દેજો. અને આગલા બ્લોગ તમને કેવા લાગે છે અને રેગ્યુલરલી આપણે બ્લોગ આવતા રહેશે, તો તમે આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી દેજો. આપણો બ્લોગ તમને જોવા મળી જશે. ગાઈસ, કંટાળો આવતો તો મેં ક્લિપ બ્લિપ બનાવી, થોડું ઘણું કામ છે કરી અને હવે ક્લાસીસ થોડાક જોતો તો થોડુંક કામ આવી ગયું હતું. ગાઈસ, જાન્યુઆરી ને ફેબ્રુઆરી અને હા, માર્ચ એપ્રિલમાં તો આપણું છઠ્ઠો સેમ પૂરું થઈ જશે. પછી તમારો ભાઈ સાવ ફ્રી. પછી જોઈ બીકોમ પછી શું વિચાર છે કરવાનો અને આગળ શું કરશું, નકર તો પછી તો કંઈ વિચારશું ખેતી તરફ જવાનું માટે. ખેતી તો વિચાર છે કરવાનો, પણ જોઈએ હવે પહેલાં ભણી લઈને થોડું ઘણું કામ કરીએ અને નોકરીનો કંઈ વિચાર નથી, તો કંઈ જોઈશું શું કરશું આગળ. નીંદર આવતી હતી, મેં નીંદર નથી કરી. નીંદર આવી જાય ને તો રાતે નીંદર નહીં આવી જાય. કાલે મેચ હતો અને આજે મેચ છે. ભાઈ 12 વાગી જાય ને પછી સવારે વહેલું ઉઠાય નહીં, 6:30 થઈ જાય. ઉઠવું 6 વાગે પહેલાં આપણે, એટલા માટે. તો ભાઈ ફટાફટ થોડીક વારમાં આપણે નીકળવાનું છે 3 વાગે દુકાને, તો દુકાન નીકળી જશું. તો મળશું પછી આગળ દુકાને જઈને. તો ગાઈસ, આજે પણ જો યાર ડેલો કોક ખુલ્લો રાખી દઈને કેવું જોઈએ પાછું કાકાને, કાકા ડેલો બંધ કરતા જાઓ, કારણ કે ડેલો બંધ એમ તો જો નકર ઢોર આવે, કારણ કે અત્યારે તો તડકો હોય તો ચક્કર મારી જાય. પછી હાલવામાં એવી એક તકલીફ પડે અહીંયા, કારણ કે ફટાફટ જવું હોય ને તો પછી આ પગ ભરાય પછી દુકાને એટલા માટે યાર. એ વાંધો નહીં, બંધ કરી દેશું કરવાનું. હવે તડકો એવો તો ફટાફટ ખોલી જાય, ઘણી છાંય બેસીને તો એ મજા આવી, નકર થાય ને શરીર એવું તપે કે એમ થાય બરફ બરફ વાળું કંઈક હોય ને ગળી જાય અંદર તો ચિંતા નહીં. બસ ફટાફટ દુકાન ખોલી લઈ અને અત્યારે આગળ નવો બ્લોગ આપણો ટાઈમિંગ ફેરફાર થઈ ગયો છે ગાઈસ. 6 વાગ્યા આજુબાજુ આવી જશે આપણો બ્લોગ, તો જોઈ લેજો. અને પછી અત્યારે થોડુંક ક્લાસીસનું છે લાઈવ, તો જોવાનું છે, તો મળશું પછી. તો ગાઈસ, આપણે નસીબ જો, લાઇટ એટલે લાઇટ જ નથી. આ તો બેટરીવાળો બલ હે, બાકી જો આ પંખાની જ આફે જો ને આ જે બંધ થઈ ગયું છે. જો આની મને ખોલ લઈને પછી પવન આવશે, તો ફટાફટ ખોલ લઈ અને મળશું પછી. તમને ખબર હશે, અને કહેવાય છે પડો, જે જાત્રા જતા હોય ને ત્યાં તો એને દઈએ, નાના ગેસ કંકુ કહેવાય. તમને ખબર જ હશે, પણ આ તો હું મારા જાણકારી તમને કહું કે પડામાં દોરો બાંધીને કંકુ નાખવાનો. તો થઈ ગયું છે ફટાફટ. તો બે પડા બાંધવાના હતા, બંધાઈ ગયા છે બે બે, એક આ ને એક આ, બે બે 20 20ના પડા બાંધી દીધા છે. તો ભાઈ ફટાફટ એ પેક કરી દઈએ અને ભાઈ છે હું કમીને કહી દઈએ કે ભાઈ તારા પડા બંધાઈ ગયા છે. અત્યારે મતલબ મોસ્ટ ઓફ જતા હોય અત્યારે એક બે દીમાં બધી બસ ઉપડવાની, કારણ કે પાછા દિવાળી પછી નવા વર્ષ કરીને આવી જાય. ભાઈ બીજ નાય મથુરા તો પૂગી જાય આરામથી. પાછું અહીંયા કામ ટાણે થઈ જાય કામ બધું ને રખડાઈ જાય. આપણે જશું કંઈક દી આપણી ગાડી લઈને. પણ મેં તો કીધું મારા બાપાને કે મેં તમારે જવું હોય તો જાઓ, પણ એ કે નથી જાવ, કંઈ વાંધો નહીં, પછી આગળ 2-3 વર્ષ 3 વર્ષ પછી મૂકશે. તો ફટાફટ આને કરી નાખી. અને તો બધા એને કેમ છે? અને ઓલો ગાઈઝ વરસાદ જેવું થઈ ગયું છે આમ કલ્યાણપુર કોમ, મારા મામાનું ગામ કોમ એની આગળ ને આ કલ્યાણપુરમાં તો જોઈએ કેવો વરસાદ આવીને કોમ. બાકી જો ગાઈઝ તમને દેખાણું અહીંથી ખબર પડતી હોય થોડી ઘણી. જો હે કારા કારા થઈ ગયા છે. તડકો થાય ને આની કમ બે આવી ને મોની કમ બેહું તો હું તડકો, નાની કમ દેખાય ને એવો તડકો આવે ને અંદર બેસે તો ગરમી થાય એવું થઈ જાય ગાઈસ. આમ ખબર નથી પડતી ક્યાં બેહું. ફટાફટ બાપા આવી જાય ને પછી આપણે ઘરે જઈને આપણું કામ કરી શકીએ, કારણ કે આપણે થોડોક એકલા બેઠા ને તો મતલબ આપણું શું કહે ક્લાસીસ જોઈન કરવાની મજા આવે, નકર ગાય છે ને મજા જ ના આવે. એમાં તો પાછી બેટરી નથી. હું જોતો હતો બિગ બોસ જોઉં તો હતો અને થોડો સીઆઈડી જોતો હતો આજે. એમાં 3 વાગી ગયા અને થોડું ઘણું કામ હતું. બાપા ગયા છે બહાર, તો એ 4-5 વાગે આવી જાય. ત્યાં સુધી આપણે રંજન પેલા લાઇટ આવી જાય ને ગાઈસ તો બહુ નામી કહેવાય. આપણા ચિત્ર ભાભી નાખે દરેક વારમાં જતો હું ગરમીથી ના આવી જાય ગાઈસ. જતા તમને દેખાણો મને ગરમી જેવી થાય ખોટું, ભલે જાડા માણસ એમ કે જ્યારે ગરમી થાય પણ આમ મને તો ખબર નહીં અલગ પ્રકારની ગરમી થાય. અત્યારે તો બધી નીકળી ગઈ, મતલબ નીકળી ગઈ એટલે ઓછી પડી ગઈ. જે મેં શરીર ઓછું કર્યું ને 10 કિલો ઓછો થયો ને એ પહેલાં તને મતલબ ગરમી હા ઓછી પડી ગઈ. નકર તો ગાઈસ આટલી વારમાં મારો તો ગાઈસ થોડું ઘણું બેઠા હતા આરામથી. તડકો તો હે નહીં એવો, ગરમી ફૂલે. આરામથી બેઠા. દુકાન જોઈ લી ગાઈસ આપણી એકદમ રેડી છે.
જો માલ આવી ગયો તુલસી ચાનો નવો સ્ટોક. બિસ્કીટને બધું રહી ગયું છે, કાલે કરી નાખ્યું બધું કામકાજ. અને બસ તો ફટાફટ એને બાપા આવી ગયા ને તો નાવા જવાનું વિચાર, નાહીને પછી ક્યાંક જવાનું થાય કે ગરમી એવી થાય છે. 4 વાગ્યા, બાપા ફોન કર્યો, અડધી પોણી કલાકનું કહેતા હતા, કલાક તો લેખી લેશે. ગાઈસ, હવે લાઇટ આવી, તમે જોઈ શકો છો. જોતા મારા કપડાં ગરમીથી નાહી રહ્યા આખો. ગાઈસ, આટલી બધી ગરમી થાય મને હવે ગરમીનું યાર કાંઈક નિરાકરણ આવે ને એમ કરવાનું પછી હવે. શરીર અંદરથી ઠંડુ, બધા કે ઠંડુ દિવસ આમ તેમ, પણ હું ગરમી હોય મને એમ થાય કે હું ગરમ ના હોઉં, આમ બહુ અંદર ગરમી ભરી રહ્યા શરીરની અંદર. આમ ગમે તે જોતા હોય ને તો આપણે એને મજા ના આવે, અલગ પ્રકારનું થઈ જાય એમ બધું કામકાજ કરતા હોય. હું મને હવે ખબર નહીં આડા નથી આવતી. એ પછી મેં તમને કીધું કે આપણે જે પ્રમાણનું ઓલું શરીર ઓછું કરીશું. ભાઈ, જેને જેમ લાગતું હોય એને કે દિવ્યેશ દવા કરે આ છે, ભાઈ દવા કાંઈ કરતો નથી તમારો ભાઈ. તમારો ભાઈ દવા બાબતે શરીર કોઈ જિંદગીમાં હું એમ કહું ઘટાડાય જ નહીં. સાંજે જો હાલ ચાલ એ શું બાબત છે તમને હું ટોપિકમાં સમજાવું. એમાં એમ છે, સવારે જો હું જમતો નથી હોય, નકર હું તમને ખબર જમતો, તમને શું ખબર હોય, મતલબ જમતો એની જગ્યાએ હું આ પીવાનો શેક હોય કે આપણે સવારમાં આપણે જમતો હોય એટલે ગમે એ જમતો હોય એટલે 700-800 કેલરીનો જમતો હોય, તો આ શેક એ પ્રમાણનો છે કે એ આપણે પી લઈએ ને તો ભૂખ ના લાગે બપોર સુધી. એની પહેલાં 10 વાગે આપણે જમવાનું, નાસ્તો કરવાનો, એમાં એમ આવે. પણ તો શું થાય, ભૂખ ના લાગે એટલે શું થાય, કેલેરી આપણી ચરબીમાંથી હોય એ શરીર તો લેવાનું છે, એ તો ના કહેવા કે મને ભૂખ લાગી મને જમવાનું દે. તો શરીર ભર્યું રહે ને કેલેરી ઘટે એ શરીરમાં ચરબીમાંથી લઈ લે, એ બાબતનું છે. તો દવા બવા તમારો ભાઈ કંઈ કરતો નથી અને એમાં હું તમને ચોખ્ખી ના પાડું, દવા કોઈ કરાય નહીં. આ તમે મારે કરવો હોય તો હું એમ નથી કહેતો તમે કરો, પૂછપરછ કરીને કરો, આમ કરો, પણ એ વસ્તુ જે કંપનીને આવે ને એ કંપનીને તમારે મળવી જોઈએ. બાકી તમને એનો અનુભવ ના હોય ને તમે કરી બેહો તો એ સક્સેસ ના જાય. ઘણા મને કીધું કે ભાઈ ખોટું હોય આમ તેમ, હું કીધું ખોટું હોય તો એ હું મારી રીતે હું સમજી લે, નકર તો હું આપણે ચિંતા કરવાની છે. તો ગાઈસ કાંઈ વાંધો નહીં, હું તમને આગળ જેમ કહેતો રહી જીપીએમ શરીર ઘટીએ એમ. અત્યારે તો આપણે 8.5 કિલો જેવું ઘટ્યો હતો, પણ કિલો એક વધી ગયું, કારણ કે હમણાં આવ્યા ને 2-3 દિવસ સાંજે જમવાનું પ્રોપર જમવી લઉં એમ હું વિચાર હું કરું તમને કે હમણાં મેં તમને હું કહેતો જ છું કે બ્લોગમાં મારે વળી જ્યાં જમવાનું છે વાં જમવાનું, કાલે મેં બીજાને જમવાનું હતું મારા મોટા પણ ઘરે, આ નોરતા હે તો છોકરાને જમાડ્યા હતા. હમણાં 1.5 કિલો વધી ગયો પાછો, એટલે હાથક જેવો ઓછો થયો. પણ આજે પાછું મારો વિચાર એમ છે કે આજ ક્યાંય જમવું, આજ મારે જમવું જ નથી. મારે મન નહીં તો મને બીજું કોઈ ઉમાં મતલબ હું ફોર્સ કરતા નથી મારા કોચ કે તું જમને એટલે આમ થાય. એ જમવાનું જ કહે, પણ હોટલું કે માપે જમો. પણ આ તો મારે એવા છે, મને એમાં અંદાજ આવી ગયો છે કે આપણે કેટલું જમીને કઈ રીતે કરી તો પ્રોફેસર આપણું શરીરમાં આપણે મેન્ટેન થઈ જાય. તો હજી 1.5 કિલો ઘટ્યો, એ પાછો ઘટા લેશો. અને આજે વખતે વિચારે દિવાળી પહેલાં આપણે ને 100 કિલો પૂગું, 100 કિલોની અંદર રહીને જાઉં. તો ગાઈસ, જોઈએ તમારો ભાઈ કેટલેક પૂગે. તો ગાઈસ, પાછું આજથી રૂટિન ચાલુ છે, જમવાનું પાછું લિમિટ થઈ જશે. હમણાં 2-3 દિવસ તો તમને કહું ને, ના જમવું નથી, 15% બધું જમાઈ જતું. અને કાલ સાંજે તો થોડું વધુ જ જમાઈ ગયું હતું. પાછું કાલે એટલું હલાણું નહોતું, કારણ કે થોડું કામ આવી ગયું હતું અને જવું પડે એમ હતું. એટલે ગાઈસ, તો કંઈ વાંધો નહીં ગાઈસ, મળતા રહીશું આગળ. અને લાઇટ આવી ગઈ છે તો ફટાફટ ચાર્જિંગમાં રાખી દે મોબાઈલને, નકર. ગાઈસ, આપણે અત્યારે દુકાને બાપાની આવી ગયા છે અને વિદિશાનો માલ આવી ગયો ને થઈ ગયો. રોગા ગયા આજે વખતે માલવાળા. હું આજે વખતે રોગા જાઉં, કારણ કે પૈસા નથી ને ક્યાં કાઢવા, કોઈ દેવા જ નથી આવતું. હજી ઓલા દિવાળી તમને કોઈ દેવા નથી આવતું. વળી હૈલું ગયું, થોડું થોડું પકડાવી દીધું, મતલબ થોડાક દઈ દીધા અડધા જેવા. વિદિશા આવી ગયા, બે ત્રણ ઉનિકમ મૂકી આવ્યો. હમણાં માલને બહુ આવે ને પૈસા નથી, એવું થાય. હાલો ભાઈ, દુકાનથી છૂટા થઈ ગયા છે, બાપા આવી ગયા છે એની ગાડી લઈને. હવે ગાડી આમ હટાડી લઈને ત્યાં થાય, કારણ કે આપણી ફેવરેટ ગાડી નહીં નીકળે, Divu ni moj વાળી ગાઈસ. તો Divu ni moj આ બધી પેલા આમ સાઈડમાં કરી, પછી આપણી ગાડી કાઢી. ગાઈસ, બધાને કેમ છો? તો આપણે દુકાને હતા ને દુકાનેથી થોડીક બહારમાં નીકળી ગયા આપણે, કારણ કે આજે જમવાનું છે આપણે કઈ જગ્યાએ, કાકાના ઘરે, કારણ કે ત્યાં આજ છોકરી જમાડે છે, નોરતા છે. એટલે બાકી તમે આમ જઈ જઈ આગળ દેખાણું, કારણ કે ને શું થાય ખબર, આમ દેખાડો ને તો આમ દેખાય ને, નકર સામે હે ને, સામે શું કહેવાય, આ લાઇટ હોય ને એટલે આવે. એટલે બાકી તો આમ ધીરે ધીરે દેખાતા હોય જાય ને. તો આ બ્લોગને આપણે ગાઈસ અહીં પૂરું કરી દઈશું. બાકી તો મળતા રહીશું કાલના નવા બ્લોગમાં. ને યાર, આ હે ને કંઈક તો એમ થઈ જાય કે શું કરું યાર, કંઈક તો ખબર ના પડે હું બોલું એમ. પણ તો ગાઈસ, આપણે એને બ્લોગ અત્યારે આવી જશે, થોડોક મોડું થઈ ગયું છે કારણોસર. તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કારણ કે થોડુંક નથી માથું જેવું દુખે ને, તો મળશું કાલે.